Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીકોમના એકાઉન્ટિંગ એન્ડ ફાઇનાન્સ 3ના બ્લોક 2માંથી એકમ નંબર 8 ભારતમાં નાણાકીય વ્યવસ્થા વિશે ચર્ચા કરીશું. આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રસ્તાવના, નાણાકીય વ્યવસ્થાનો અર્થ, નાણાકીય વ્યવસ્થાના લક્ષણો, નાણાકીય વ્યવસ્થાના કાર્યો, મૂડી બજાર વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીશું પ્રસ્તાવનાની. તો આપણે બધા જાણીએ છીએ કે ધંધાકીય એકમના સૌથી નાનામાં નાનું સ્વરૂપ કયું હતું? તો એકાંકી વેપારી. એના પછી કયું સ્વરૂપ આવ્યું? તો ભાગીદારી પેઢી. તો એકાંકી વેપારી તથા ભાગીદારી પેઢીની મર્યાદાના કારણે કંપની અસ્તિત્વમાં આવી છે તથા મૂડીના એકત્રીકરણ તથા બચતનો એક નવો માર્ગ ખુલ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ધંધાકીય એકમનું સૌથી નાનામાં નાનું સ્વરૂપ હોય તો તે કયું છે? એકાંકી વેપારી છે. એની મર્યાદાઓ હતી, એના કારણે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી. ભાગીદારી પેઢીની પણ મર્યાદા હતી, એના કારણે કંપની ફોર્મ અસ્તિત્વમાં આવ્યું અને કંપની ફોર્મ અસ્તિત્વમાં આવ્યું તો તેના કારણે મૂડીના એકત્રીકરણ અને બચત અંગેનો એક નવો માર્ગ જ ખુલ્યો છે. 1991 પહેલાં આ ક્ષેત્રમાં ઘણા અવરોધો હતા, પરંતુ 1991ની ઉદારીકરણની નીતિએ આંતરરાષ્ટ્રીય સ્તરે કંપનીને તેની વ્યૂહરચના ઘડવા માટે ફરજ પાડી છે. 1991 પહેલાંની વાત કરીએ તો કંપનીના ક્ષેત્રમાં ઘણા બધા અવરોધો રાખવામાં આવ્યા હતા, પરંતુ 1991માં જે બી રિફોર્મ્સ થયા, આપણે બધા જાણીએ છીએ કે 1991માં કયા રિફોર્મ્સ થયા છે? તો એલપીજી, લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અને ગ્લોબલાઇઝેશન. તો તેના કારણે ઉદારીકરણની જે નીતિ હતી એના લીધે આંતરરાષ્ટ્રીય સ્તરે કંપનીને તેની વ્યૂહરચના ઘડવા માટે ફરજ પાડી દીધી છે. દરેક દેશનો આર્થિક વિકાસ તેની સશક્ત નાણાકીય વ્યવસ્થા પર આધાર રાખે છે. જે દેશની નાણાકીય વ્યવસ્થા યોગ્ય હોય તો તેનો પ્રમાણમાં આર્થિક વિકાસ ઝડપી બને છે. તો કોઈ બી દેશના આર્થિક વિકાસની વાત કરીએ તો કોઈ બી દેશનો આર્થિક વિકાસ કોના પર આધારિત છે? તો કોઈ બી દેશનો આર્થિક વિકાસ તેની સશક્ત નાણાકીય વ્યવસ્થા પર આધારિત છે અને આ જ નાણાકીય વ્યવસ્થા યોગ્ય હોય તો તે દેશનો આર્થિક વિકાસ ઝડપી હોય છે. તો આ થઈ વાત પ્રસ્તાવનાની. હવે આપણે નાણાકીય વ્યવસ્થાનો અર્થ સમજીશું. તો પ્રોફેસર પ્રસન્નચંદ્રાના મત મુજબ નાણાકીય વ્યવસ્થા એ વિવિધ સંસ્થાઓ, બજારો અને સાધનોની બનેલી છે, જે એકબીજા સાથે યોગ્ય સંબંધ ધરાવે છે અને મુખ્ય માધ્યમો પૂરા પાડે છે, જેના દ્વારા બચતોનું રોકાણમાં રૂપાંતર થાય છે. તો નાણાકીય વ્યવસ્થા શું છે? તો નાણાકીય વ્યવસ્થા વિવિધ સંસ્થાઓ છે, બજારો છે અને સાધનોની બનેલી છે. આ જ બધા એટલે કે સંસ્થાઓ છે, સાધનો છે અને બજારો છે, એ બધા એકબીજા સાથે શું છે? તો યોગ્ય સંબંધ ધરાવે છે અને તે મુખ્ય માધ્યમો પૂરા પાડે છે, જેના લીધે બચતોનું શું થાય છે? તો રોકાણમાં રૂપાંતર થાય છે. આપણે સામાન્ય પબ્લિકની વાત કરીએ તો જનરલી લોકો શું કરતા હોય છે કે પોતાની સેલરીમાંથી અમુક ભાગ પોતાના કન્ઝમ્પશન પાછળ ખર્ચે છે, એમની જે જરૂરિયાત હોય એની પાછળ નાણાં ખર્ચે છે અને અમુક રકમ શું કરે છે? એ સેવિંગ્સ ફોર્મમાં રાખે છે, જેથી ફ્યુચર માટે કોઈ બી અનસર્ટિનિટી આવે તો તેને પહોંચી વળાય. તો આના માટે તે લોકો શું કરે છે? તો સેવિંગ્સ રાખે છે. તો આ બાજુ જાહેર પ્રજા પાસે શું હોય છે? સેવિંગ્સ હોય છે. અને કંપની ફોર્મની વાત કરીએ તો કંપનીને તેના વિકાસ માટે, આધુનિકરણ માટે, પછી ઔદ્યોગિકરણ માટે, પછી સંશોધન માટે, વિકાસ માટે, ઘણા બધા હેતુઓ માટે એને નાણાંની જરૂર હોય છે. આ બાજુ જાહેર પ્રજા પાસે સેવિંગ્સ હોય છે જે પોતાના ફ્યુચર માટે રાખે છે અને આ બાજુ કંપની માટે શું હોય છે? તો નાણાંની અછત હોય છે. તો નાણાકીય વ્યવસ્થા દ્વારા શું કરવામાં આવે છે કે આ બંને પક્ષકારોની એકબીજાની કોન્ટેક્ટમાં લાવવામાં આવે છે, જેનાથી જે જાહેર પ્રજા પાસે જે બચત છે અત્યારે હાલમાં નિષ્ક્રિય ફોર્મમાં છે. જો પૈસા એમને એમ પડ્યા રહેશે તો તેનું વેલ્યુ વધવાની નથી. આપણે બધા જાણીએ છીએ કે ટાઈમ વેલ્યુ ઓફ મનીને લીધે પૈસાનું જે મૂલ્ય છે એ ઘટતું જાય છે. તો જો પૈસા એમને એમ રહેશે તો તેનું મૂલ્ય એઝ it is રહેશે, તેનું મૂલ્ય ફ્યુચરમાં ઘટી જશે. પરંતુ આ પૈસાનું કોઈ વ્યવસ્થિત જગ્યાએ રોકાણ કરવામાં આવશે તો તે પબ્લિકને શું મળશે? તો તે પબ્લિકને વધારાની આવક ઊભી થઈ શકે છે. સો આમ પબ્લિકની પોતાની જે નિષ્ક્રિય બચત છે તેનું સક્રિય બચતમાં રૂપાંતર થઈ જશે અને આ બાજુ જે કંપની છે જેને પૈસાની જરૂર છે તેને પૈસા મળી જશે. સો નાણાકીય વ્યવસ્થા દ્વારા આ બંને પાર્ટીઝને એકબીજાના કોન્ટેક્ટમાં લાવવામાં આવે છે અને આમ કરીને શું થાય છે? તો કંપનીને એનો ફંડ મળી જાય છે અને જાહેર પ્રજાની જે નિષ્ક્રિય બચત હતી તે સક્રિય બચતમાં રૂપાંતર થઈ ગઈ અને જેના કારણે જાહેર પ્રજાને શું થાય છે? તો વધારાની આવકનું પણ સર્જન થઈ શકે છે. સો આમ એમની જે બચતો હતી તેનું શું થઈ ગયું છે? રોકાણમાં રૂપાંતર થઈ ગયું છે. પછી બીજી વ્યાખ્યા કોના મત મુજબ છે? તો બીજી વ્યાખ્યા છે પ્રોફેસર HB ગુપ્તાના મતે. તો પ્રોફેસર HB Gupta શું કહે છે? તો નાણાકીય સંસ્થા એ સંસ્થાના સમૂહની ગોઠવણી છે જેના દ્વારા અર્થતંત્રમાં ઉપલબ્ધ બચતોની ગતિશીલ કરવામાં આવે છે. તો પ્રોફેસર ગુપ્તા શું કહે છે? તો નાણાકીય વ્યવસ્થા એ સંસ્થાના સમૂહની ગોઠવણી છે, તે સંસ્થાના સમૂહની ગોઠવણી સાથે સંકલિત છે જેના દ્વારા અર્થતંત્રમાં ઉપલબ્ધ જે બી બચતો છે તેને ગતિશીલ કરવામાં આવે છે. સો આ બંને વાત થઈ નાણાકીય વ્યવસ્થાની વ્યાખ્યાની. હવે આપણે વાત કરીશું નાણાકીય વ્યવસ્થાના લક્ષણો. તો સૌથી પહેલું લક્ષણની વાત કરીએ તો નાણાકીય વ્યવસ્થા એ સંસ્થાઓ, બજારો તથા સાધનો જેવા અંગોની બનેલી છે. સો અહીંયા આપણે વ્યાખ્યા જોઈને પ્રોફેસર પ્રસન્નચંદ્રાની કે નાણાકીય વ્યવસ્થા શું છે? તો નાણાકીય વ્યવસ્થા એ વિવિધ સંસ્થાઓ, બજારો અને સાધનોની બનેલી છે. તો આ જ તેનું પહેલું લક્ષણ છે કે નાણાકીય વ્યવસ્થા એ સંસ્થાઓ છે, બજારો છે અને સાધનો જેવા અંગોની બનેલી છે. તો સંસ્થાઓની વાત કરીએ તો આમાં ઘણી બધી સંસ્થાઓ છે કે જે નાણાકીય વ્યવસ્થા સાથે સંબંધિત છે. પછી બજારોની વાત કરીએ તો તેમાં નાણાં બજાર છે, પછી મૂડી બજાર છે, પછી ડેરિવેટિવ્સનું બજાર છે વગેરે જેવા બજારો તેમાં સંકળાયેલા છે. અને સાધનોની વાત કરીએ તો આ બધા જ બજારોના પોતાના અલગ અલગ સાધનો છે. સો આમ નાણાકીય વ્યવસ્થા એ સંસ્થાઓ, બજારો તથા સાધનો જેવા અંગોની બનેલી છે. બીજો પોઈન્ટ છે, નાણાકીય વ્યવસ્થાના વિવિધ અંગો આંતરિક રીતે સંકળાયેલા છે. તો નાણાકીય વ્યવસ્થાના વિવિધ અંગો કયા છે? તો સંસ્થાઓ છે, બજારો છે અને સાધનો છે. આ બધા નાણાકીય વ્યવસ્થાના અંગો છે. આ બધા અંગો એકબીજા સાથે આંતરિક રીતે સંકળાયેલા છે. ત્રીજું, બજારમાં નિર્ધારિત પ્રણાલીને અનુસરવામાં આવે છે. નાણાકીય વ્યવસ્થાનું મુખ્ય કાર્ય બચતોનું રોકાણોમાં સરળતાથી રૂપાંતર કરવાનું છે. અગાઉ ચર્ચા કરી એ મુજબ કે નાણાકીય વ્યવસ્થાનું મુખ્ય કાર્ય શું છે? તો જે નિષ્ક્રિય બચતો છે તેનું રોકાણમાં સરળતાથી રૂપાંતર કરવાનું છે, જેના કારણે શું થાય છે? તો દેશનો આર્થિક વિકાસ ઝડપથી થઈ શકે છે. પોઈન્ટ નંબર 5, બચતોનું યોગ્ય રોકાણ થતાં આર્થિક વિકાસને ગતિશીલતા મળે છે. સો જે નિષ્ક્રિય બચતોનું રોકાણ થઈ જશે તો તેના કારણે દેશનો આર્થિક વિકાસ છે એ શું થશે? તો ગતિશીલ થશે. પોઈન્ટ નંબર 6, રોકાણકારો તથા બચતો વચ્ચે મધ્યસ્થીઓ સેતુનું કાર્ય કરે છે. પોઈન્ટ નંબર 7, નાણાં બજારનું વિવિધ કાયદાકીય સંસ્થાઓ દ્વારા નિયંત્રણ કરવામાં આવે છે. સો નાણાં બજારનું છે વિવિધ કાયદાકીય સંસ્થાઓ દ્વારા નિયંત્રણ કરવામાં આવે છે. આપણે આગળ આ એકમમાં નાણાં બજાર છે, મૂડી બજાર છે, બધા વિશે ડીપમાં ભણીશું ત્યારે આપણે આના વિશે વાત કરીશું. ધેન પોઈન્ટ નંબર 8 છે, સામાન્ય રીતે નાણાકીય બજારને બે ભાગમાં વહેંચવામાં આવે છે, સંગઠિત બજાર અને બીજું છે અસંગઠિત બજાર. તો સામાન્ય રીતે જે નાણાકીય બજાર છે તેને કયા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? તો સંગઠિત બજાર અને બીજું છે અસંગઠિત બજાર. તો આ વાત થઈ નાણાકીય વ્યવસ્થાના લક્ષણોની. હવે આપણે વાત કરીશું નાણાકીય વ્યવસ્થાના કાર્યોની. તો નાણાકીય વ્યવસ્થાના કાર્યોની વાત કરીએ તો સૌપ્રથમ કાર્ય શું છે કે બચતોને પ્રોત્સાહન. તો નાણાકીય વ્યવસ્થાનું મુખ્ય કાર્ય કહી શકાય તો એ શું છે? તો નાણાકીય વ્યવસ્થાનું મુખ્ય કાર્ય બચતોને પ્રોત્સાહન આપવાનું છે. એટલે કે સામાન્ય પબ્લિક બચત કરે તો એ બચતમાં શું થશે? તો એ બચત કરવાથી એ લોકો કોઈ બી ફોર્મમાં એનું રોકાણ કરશે અને કોઈ બી ફોર્મમાં રોકાણ કરશે તો એ બચતો શું થશે? તો ગતિશીલ થશે. સો આમ નાણાકીય વ્યવસ્થાનું મુખ્ય કાર્ય શું કહેવામાં આવે છે? તો બચતોને પ્રોત્સાહન કરવાનું છે. આ બચતો બે પ્રકારે કરી શકાય છે. એક તો વ્યક્તિ પોતાની પસંદગી મુજબ કોઈ પણ રોકાણનું ક્ષેત્ર પસંદ કરી શકે છે અને બીજું જે જોબ અને સર્વિસ કરે છે, જે નોકરી કરનારા લોકો છે, તે લોકો કરવેરામાં રાહત મેળવવા માટે શું કરે છે? તો પીપીએફ છે, પોસ્ટ ઓફિસ છે, તેમાં રોકાણ કરે છે. સો આમ જે બી વ્યક્તિ રોકાણ કરે છે બધા પોતપોતાના હેતુઓ અનુસાર રોકાણ કરે છે. બીજું ભંડોળનું રોકાણ. તો ભંડોળનું રોકાણ તો નાણાકીય વ્યવસ્થા દ્વારા જે બી આપણને ફંડ પ્રાપ્ત થાય છે, જે બી ભંડોળ આપણને પ્રાપ્ત થાય છે, તે ભંડોળનું દરેક ક્ષેત્રમાં યોગ્ય રીતે રોકાણ કરવું જરૂરી છે. તો નાણાકીય વ્યવસ્થા દ્વારા જે બી ફંડ અને ભંડોળ આપણને પ્રાપ્ત થાય છે તેનું એવી રીતે રોકાણ કરવામાં આવે છે કે જેથી તે દેશના આર્થિક વિકાસમાં મદદરૂપ થઈ શકે. ત્રીજો પોઈન્ટ છે ટૂંકા તથા લાંબા ગાળાનું રોકાણ. તો કંપની ફોર્મની વાત કરીએ તો કંપનીને એક દિવસ માટે કે એક વર્ષ માટે નહીં, પરંતુ લાંબા ગાળાના સમય માટે પણ નાણાંની જરૂર પડતી હોય છે. કંપનીને એક દિવસ માટે પણ નાણાંની જરૂર હોય, લાંબા ગાળા માટે પણ હોય, એક વર્ષ માટે પણ હોય, તો એ દરેક કંપની પર ડિપેન્ડ કરે છે. તો ટૂંકા તથા લાંબા ગાળાની રોકાણની વાત કરીએ તો જ્યારે બી ટૂંકા ગાળાનું રોકાણ કરવાનું હોય તો ત્યારે તેના માટે કયું બજાર છે? તો તેના માટે નાણાં બજાર સક્રિય છે. અને જ્યારે લાંબા ગાળાના રોકાણની વાત કરીએ તો લાંબા ગાળાના રોકાણ માટે કયું બજાર છે? તો મૂડી બજાર અસ્તિત્વ ધરાવે છે. ટૂંકા ગાળાના રોકાણ માટે નાણાં બજારની વાત કરીએ તો નાણાં બજારમાં કયા કયા સાધનો છે? તો તેના માટે ટ્રેઝરી બિલ્સ છે, કોલ મની છે, નોટિસ મની છે, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ છે. જ્યારે લાંબા ગાળાના રોકાણની વાત કરીએ તો તેના માટે મૂડી બજાર આવે અને એ મૂડી બજારમાં ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર્સ છે વગેરેનો સમાવેશ થાય છે. ધેન પોઈન્ટ નંબર 4, નાણાકીય સેવાઓની સગવડ. તો નાણાકીય વ્યવસ્થામાં નાણાં બજાર છે એ મહત્વની નાણાકીય સેવાઓ પણ આપે છે. તો કઈ નાણાકીય સેવાઓ આપે છે? તો મર્ચન્ટ બેન્કિંગ છે, એ બધી નાણાકીય સેવાઓ પણ નાણાં બજાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આ વાત થઈ નાણાકીય વ્યવસ્થાના કાર્યોની. હવે આપણે મૂડી બજાર વિશે વાત કરીશું. સો આપણે બધા જાણીએ છીએ કે નાણાકીય વ્યવસ્થા એ કોની બનેલી છે? તો નાણાકીય વ્યવસ્થા એ સંસ્થાઓ છે, બજારો છે અને સાધનોની બનેલી છે. તો આ બજારોમાં એક મહત્વનો બજાર છે મૂડી બજાર. તો મૂડી બજાર એટલે શું? તો મૂડી બજાર એ લાંબા ગાળાની નાણાં પ્રાપ્તિ માટે સેવાઓ પૂરી પાડે છે. તો મૂડી બજારની વાત કરીએ તો મૂડી બજાર શાના માટે સેવાઓ પૂરી પાડે છે? તો લાંબા ગાળાની નાણાંની પ્રાપ્તિ માટે. તો આ લાંબો ગાળો એટલે કે શું? તો આ બજારમાં નાણાકીય સાધનોનો સમયગાળો એક વર્ષ કરતાં વધુ સમયનો હોય છે. તો મૂડી બજારની વાત કરીએ તો નાણાકીય સાધનોનો સમયગાળો કેટલા વર્ષનો હોય છે? તો એક કરતાં વધુ સમયનો, એક વર્ષ કરતાં વધુ સમયનો તે હોઈ શકે છે. હવે મૂડી બજારની વાત કરીએ તો મૂડી બજારને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. તો તે કયા કયા? તો પહેલું છે ઔદ્યોગિક જામીનગીરી બજાર, બીજું છે સરકારી જામીનગીરી, ત્રીજું છે લાંબા ગાળાની લોન. તો સૌથી પ્રથમ વાત કરીશું ઔદ્યોગિક જામીનગીરી બજારની. તો ઔદ્યોગિક જામીનગીરી બજાર કોને કહેવાય? તો ઔદ્યોગિક જામીનગીરી બજાર એટલે કે આ ઔદ્યોગિક જામીનગીરી તે ઔદ્યોગિક ક્ષેત્ર સાથે સંબંધિત છે. તો તેની અંદર કોનો સમાવેશ થાય છે? તો તેની અંદર ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર છે વગેરેનો સમાવેશ થાય છે. આ ઔદ્યોગિક જામીનગીરી બજાર એ સેબીના નિયમોને આધીન રહીને કાર્ય કરે છે અને આ ઔદ્યોગિક જામીનગીરી બજારના બે ભાગમાં વિભાજિત કરી શકાય છે, પ્રત્યક્ષ બજાર અને પરોક્ષ બજાર. સૌપ્રથમ આપણે વાત કરીશું પ્રત્યક્ષ બજારની. તો પ્રત્યક્ષ બજાર કોને કહેવાય? પ્રત્યક્ષ બજાર એટલે કે એવું બજાર કે અહીંયા સૌ પ્રથમ વખત જ જાહેર જનતા માટે જામીનગીરી બહાર પાડવામાં આવે છે. તેની અંદર શેર છે, હકના શેર છે, ખાનગી ફાળવણી વગેરેનો સમાવેશ થાય છે, જેના દ્વારા મૂડીનું સર્જન કરવામાં આવે છે. ફરી પછી વાત કરીએ તો પ્રત્યક્ષ બજાર એટલે શું? તો પ્રત્યક્ષ બજાર એટલે કે એવું બજાર કે જ્યાં સૌ પ્રથમ વખત જ જાહેર જનતા માટે જામીનગીરી બહાર પાડવામાં આવે છે. પછી બીજો પ્રકાર છે પરોક્ષ બજાર. તો પરોક્ષ બજાર કોને કહેવાય?
તો પ્રત્યક્ષ બજારમાંથી પસાર થયેલી જામીનગીરીઓનું ખરીદ વેચાણ એ પરોક્ષ બજારમાં કરવામાં આવે છે. આ પરોક્ષ બજારની વાત કરીએ તો સ્ટોક એક્સચેન્જીસ અહીંયા મહત્વની ભૂમિકા ભજવે છે. સો આમ ઔદ્યોગિક જામીનગીરી બજાર છે તેને પ્રત્યક્ષ બજાર અને પરોક્ષ બજારમાં વિભાજિત કરવામાં આવે છે. પછી બીજું છે સરકારી જામીનગીરી. તો સરકારી જામીનગીરીની વાત કરીએ તો સરકારી જામીનગીરીનું બજાર એની વાત કરીએ તો કંપનીને પૈસાની જરૂર હોય છે તેમ સરકારને પણ પૈસાની જરૂર હોઈ શકે છે. તો સરકારને પણ સોસાયટીના વિકાસ માટે, સમાજના વિકાસ માટે પૈસાની જરૂર હોય છે. તો આ માટે સરકાર દ્વારા પણ જામીનગીરી બહાર પાડવામાં આવે છે, જેને ગિલ્ટ એજેડ સિક્યોરિટીઝ તરીકે ઓળખવામાં આવે છે. તેને સરકારી જામીનગીરીનું બજાર તરીકે ઓળખવામાં આવે છે. તો સરકારી જામીનગીરીના બજારની વાત કરીએ તો આ બજાર દ્વારા જે બી સિક્યોરિટીઝ બહાર પાડવામાં આવે છે તેમાં શૂન્ય કૂપન બોન્ડ છે, પરિવર્તનશીલ કૂપન દર જામીનગીરી છે વગેરે જેવી જામીનગીરીઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે. અને કમર્શિયલ બેન્કો આ બજારમાં મહત્વનો ભાગ ભજવે છે, કારણ કે આ બધી જે જામીનગીરીઓ બહાર પાડવામાં આવે છે તે બધી મોસ્ટ ઓફ કમર્શિયલ બેંક દ્વારા ખરીદવામાં આવે છે. પછી ત્રીજા નંબરનો ટાઈપ છે લાંબા ગાળાની લોન. તો લાંબા ગાળાની લોનની વાત કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે કંપનીને હંમેશા પૈસાની જરૂર હોય છે. ક્યારેક તેને કંપનીનું વિસ્તૃતીકરણ કરવું હોય છે, ક્યારેક ઔદ્યોગિકરણ કરવા માટે જરૂર હોય છે, ક્યારેક સંશોધન અને વિકાસ માટે જરૂર હોય છે, ક્યારેક પોતાના લાંબા ગાળાના ખર્ચાને પહોંચી વળવા માટે જરૂર હોય છે. તો તેના માટે આ લોન બજાર અસ્તિત્વમાં આવ્યો છે. આ લોન બજારને ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યું છે. પહેલું છે મુદતી લોન બજાર, બીજું છે ગીરો ધિરાણ, ત્રીજું છે નાણાકીય બાંયધરી બજારો. તો સૌપ્રથમ વાત કરીશું મુદતી લોન બજારની. તો મુદતી લોન બજારની વાત કરીએ તો મુદતી લોન બજાર એટલે શું? તો આઝાદી પછીના સમયગાળામાં, પરંતુ બેંકના રાષ્ટ્રીયકરણ પહેલાં, એટલે કે 1969 પહેલાં રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ કંપનીને લોન આપવા માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મુદતી લોન બજારની વાત કરીએ તો મુદતી લોન બજારમાં આઈએફસીઆઈ છે, આઈડીબીઆઈ છે, આઈસીઆઈસીઆઈ છે વગેરે મહત્વનો ભાગ ભજવે છે. આ સંસ્થા ફક્ત લોન જ આપતી નથી, પરંતુ તેમને પ્રોજેક્ટ મૂલ્યાંકનની પણ સેવાઓ પૂરી પાડે છે. તો આ વાત થઈ મુદતી લોન બજારની. બીજું છે ગીરો ધિરાણ. તો ગીરો ધિરાણ એટલે કે શું? તો આ બજારમાં બેંક પાસેથી લોન લેનારની સ્થાવર મિલકતો ગીરો મૂકવામાં આવે છે. જે બી વ્યક્તિ નાણાં ધીરે છે તે મૂળભૂત માલિકીના દસ્તાવેજો, મિલકતની મૂળભૂત માલિકીના દસ્તાવેજો પોતાની હસ્તગત કરે છે અને પછી લોન આપે છે. જ્યારે લોન ચૂકવાઈ જાય છે ત્યારે આ દસ્તાવેજો પરત આપવામાં આવે છે, તો તેને ગીરો ધિરાણ કહીશું. ગીરો ધિરાણમાં રાઇટ નાઉની વાત કરીએ તો રાઇટ now HDFC bank છે અને એસબીઆઈ બેંક છે તેમાં અગ્રીમ સ્થાન ધરાવે છે. ત્રીજો પ્રકાર છે નાણાકીય બાંયધરી બજારો. તો નાણાકીય બાંયધરી બજારોની વાત કરીએ તો તેમાં મુખ્યત્વે ત્રણ પક્ષકારો હોય છે. તો તે કયા કયા? તો નાણાં ધીરનાર, નાણાં લેનાર અને બાંયધરી આપનાર. તો અહીંયા બાંયધરી આપનારનું કામ શું છે? તો બાંયધરી આપનાર એ નાણાં લેનારની શાખપાત્રતા સ્વીકારે છે અને તેના વતી જવાબદારી સ્વીકારે છે. જો કોઈ બી સંજોગોમાં નાણાં લેનાર એ નાણાં ધીરનારને પૈસા આપવાનું પરત કરવામાં નિષ્ફળ જાય તો એ જવાબદારી કોની થાય છે? તો એ જવાબદારી બાંયધરી આપનારની થાય છે. સો અહીંયા પણ કમર્શિયલ બેંક છે અને ડેવલપમેન્ટ બેંક છે એ મહત્ત્વની સુવિધાઓ પૂરી પાડે છે. આના સિવાય ક્રેડિટ રેટિંગ એજન્સીસ છે તે પણ આ પ્રકારની બાંયધરી આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ મૂડી બજારની. સો વિદ્યાર્થી મિત્રો, આપણી આજનું લેક્ચર અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી પાછા નવા સમયપત્રક મુજબ નવા લેક્ચરમાં સાથે મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।